આવી ગયા તમે ઓફિસથી? હા હો, આજ તો બહુ કામ હતું, બહુ થાકી ગયો ગગલી. તને એક વાત કહેવાની હતી, કાલ રવિવાર છે ને તો ભાઈ ને ભાભી ને બધા જમવા આવવાના છે. હે, કાલે આવવાના છે? હા, તો શું બનાવશું આપણે? એ ઉપાધિ કરો માં, હું છે ને બત્રી ભાતના ભોજન બનાવીશ. હા, પણ એક ભાત તો કે મને. સેન્ડવિચ બનાવીશ, સેન્ડવિચ. એમાં છે ને ચીઝ ચીલી બનાવીશ, પછી છે ને મસાલાવાળી બનાવીશ, વેજીટેબલ્સ બનાવીશ, પછી પકોડા બનાવીશ. અને હા, મારા ભાઈ છે ને ગુલાબ જાંબુ બહુ ભાવે છે, એટલે છે ને ગુલાબ જાંબુ લઈ આવીશ હો. એ પાછી વાર પાછી વાર, તારા ભાઈ ભાભી નહીં, મારા ભાઈ ભાભી આવવાના છે. કા તમને ફોન કર્યા રાખે તમારા ભાઈ ભાભી, મને ફોન ના કરે જમવા આવવાના હોય તો? ગમે એને ફોન કરે, હું ફેર પડે ગગલી? આપણે તો જમવાનું બનાવવાથી કામ ને, હું બનાવીશ કે જોઈ? કાંઈ નવરા નથી, આજે કીધું ને કાલ કેમ આયોજન થઈ જાય? હમણાં તારા ભાઈ ભાભી આવવાના હતા તો બધું આયોજન થઈ જતું તું, મારા ભાઈ ભાભી આવવાના હે તો બોલો ના થાય આગલે દીએ. હા, ના થાય. એ હારું, હું કરાવવા લાગીશ બસ, હવે તો કે હું કરીશ? તમારે જ બધું કરવાનું છે, તમને જે આવડે ને કહેજો, કરી નાખશું. બોલો લ્યો, હમણાં બત્રી ભાતના ભોજન થઈ જવાના હતા ને હવે એક ભાઈ તે થતી નથી. બોલો લ્યો, જ્યાં હોય ત્યાં તમને ફોન કર્યા રાખે, એને ખબર ના પડે કે ગગલીને કરાય? રસોઈ કઈ તમે કરવાના હો? એ પણ હવે મારી ભાઈ હારે વાત થતી હતી તો મેં કીધું ભાઈ જમવા આવજો, એટલે કીધું કે હા આવશું. એમાં ક્યાં તમને ને મને ના આવે? હા આવે એટલે હા ગોટા જ વાતી હોય તું. હા, હું ગોટારી છું ને એટલે તમારા કુટુંબને હાસીને બેઠી છું. ક્યાંની ક્યાં પહોંચી જાય, વાત હું હોય ને રાયનો પર્વત કરી નાખે હાવ. એક કામ કરીએ, હાલ પાણીપુરી કરી નાખશું. મને પાણી બનાવતા આવડે છે ને તો હું બનાવી દઈશ, એટલે તારે ઉપાધિ નહીં. હા, એક પાણી બનાવી દેહો, પછી બધી પૂરી લેવા જાવી ને મસાલો બનાવો ને ડુંગળી સુધારવી, સેવ લેવા જાવી, બધું તો મારે કરવું ને. એ બાપા, હું બધું કરી દઈશ. કરી દઈશ નહીં, કરવાનું જ છે. હા, પણ કીધું તો ખરી, હવે કરી દઈશ, કરવાનું છે વારી થાતી. હા, તો કાલ સવારે છે ને ફુદીનો લેતા આવજો, પછી છે ને ઓલી મસાલો લેતા આવજો પાણીપુરીમાં નાખવાનો, પછી ડુંગળી એ નથી લેતા આવજો, લસણનું પાણી કરવું હોય ને તો લસણ એ લેતા આવજો. હા, અને થોડા ગુલાબ જાંબુ લેતો આવું ને. પાણીપુરી ભેગા ક્યાંય ગુલાબ જાંબુ હોતા હશે? હા, તો સેન્ડવિચ ભેગા ના હોય તો તો હમણાં લઈ આવતા તારે. ઈ જ મારા ભાઈને ભાવે છે એટલે કહેતી હતી, તો મારા ભાઈને ભાવે છે. હા, તો સારું, લેતા આવજો. એ મમ્મી, કાલ છે ને ભાઈ ભાભી આવવાના છે તો થોડુંક કામ કરાવજે ગગલીને.
અરે, આ ગગલીના ભાઈ ભાભી આવે છે, મારે તો કંઈક બાનું કાઢવું જોઈએ. એ કાલ છે ને મારે સત્સંગ છે બાજુમાં, એટલે ત્યાં જવાનું છે ગગલી.
ઉપાધિ કરો માં, મારા ભાઈ ભાભી નહીં, તમારા બેનનો છોકરો ને વહુ આવે છે.
અચ્છા, એવું છે એમ. હા, તો હે ને મને યાદ આવ્યું, સત્સંગ તો છે ને હજી બે દી પછી છે ઈ.
જોયું ને તમારા મમ્મીનું? મારા ભાઈ ભાભી આવવાના હતા ને તો એને સત્સંગ હતો, પોતાના બેનના છોકરાને વહુ આવે છે ને તો સત્સંગ નથી. હા, તો તું ઈ જ છો ને, તને કીધું તારા ભાઈ ભાભી આવવાના તો એવી હરખાણી હતી, અને મેં કીધું મારા ભાઈ ભાભી આવવાના તો એવું મોઢું સડી ગયું છે, જો ને. હા, બહુ સારું હો. હા, હવે હાલ ઓફિસેથી આવ્યો છું, ખાવાનું તો દે. લઈ લ્યો, ડાઇનિંગ ટેબલ ઉપર બધું પડ્યું જ છે, ખાઈ લેજો હાથે, હું કાંઈ દેવાની નથી તમને. બોલો લ્યો, કેવી ભડકે બરે છે. એ મારા વાલા મિત્રો, તમારા ઘરવાળી આવી જ છે, પોતાના ભાઈ ભાભી આવવાના હોય ને તો એવો હરખ થાય, અને આપણું કોક આવવાનું હોય ને તો એવું મોઢું સડાવે ને. જોયા હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. હાલો, આપણે હાથે જ લઈને ખાવું જો હાથ તો.
કાલ છે ને આવું ડાસુ ના ચડાવતી, બાકી હું ના પાડી દઉં ભાઈ ભાભીને જમવા આવવાની. તમને ખબર જ છે, હું કોઈ આવે ને તે કઈ ડાસુ નથી ચડાવતી. હા, એ મારા લોહી જ પીવાશે, મારા ઉપર જ ગુસ્સો કરવો છે. બીજા સામે તો એવી મીઠડી થાય ને જાણે બધાને તેમ કે ગગલી તો કેવી ડાય. બોલો લ્યો, હમણાં એમ કહેતા હતા કે કાલ ડાસુ ના ચડાવતી અને હવે એમ કીધું ને કે હું કોઈ સામું ડાસુ નથી ચડાવતી તો એમ કે બીજા સામે તો સારું થાવું હે. બોલો લ્યો, ક્યાંયથી ના પહોંચાય તમને તો. હા હારું, હાલ ને હુઈ જાને તું. હા, કાલ રવિવાર છે પણ ઉઠી જાજો વહેલા, લેવા જવાનું છે બધું. એ હો, હુવા દે હવે મને અત્યારે. હા, કોઈ આંખ નથી પકડી તમારી, હુઈ જાવ છાનું મના. એ હું બધો સામાન લઈ આવું હો.
ગગલી, તું જાને ભેગી, એટલું બધું ક્યાં લઈ આવશે ગગલો?
હા, હમણાં હું એકલી બધું લેવા જાતી હોત ને તો બધું ઉપડી જાત મારાથી, આ ગગલાથી ના ઉપડે કાંઈ એકલાથી. ના ના મમ્મી, હું લઈ આવીશ બધું.
ના રે ના, લગન પેલા મેં તને કોઈ દી ક્યાંય મોકલો લેવા હાટું? અત્યારે તાર લેવા જવું પડે ને, ભલે ને પણ ગગલી આવે ભેગી.
એમ તો લગન પહેલા છે ને પપ્પાએ છે ને કાંઈ કામ નહીં કર્યું, અત્યારે રહે છે ને એકલા ગામડે અને બધું કરે છે ને, આ બહુ એની દયા આવતી હોય ને તો વયા જાવ ગામડે.
ના ના, વાંધો નહીં ગગલા, તું તારે તું જ લઈ આય એકલો બધું હો. હાલો, બીજું કામ કરવા માંડ, ગગલો બધું લઈ આવશે.
હા, ગગલાની મને ખબર છે, એ કંઈક કંઈક ભૂલી જ જાય, જોજો.
ના ના, એ કાંઈ ના ભૂલે, મને ખબર છે ને મારા દીકરાની, બધુંય લઈ આવશે.
એ હાલો, બધી વસ્તુ આવી ગઈ.
જો, લઈ આવ્યો ને મારો દીકરો બધુંય.
એ ફુદીનો આપો, હાલો પછી બીટવા માંડીએ અમે. એ સાલું ફુદીનો તો ભૂલાઈ ગયો, જોઈ લીધું ને?
ગગલા, ફુદીના વિના તો કેમ હાલે?
હા, હાલ લઈ આવું.
ના ના, હવે ગગલી લઈ આવશે.
હારું હાલો, લઈ આવું હું. હાલો હાલો, ફુદીનો લઈ આવી હું.
એ ડોબા જેવી, આ ફોદીનો નથી, મેથી છે મેથી.
આના કરતા તો છે ને હું ભૂલી ગયો ને ઈ જ સારું, હું ફોદીના બદલે મેથી તો નથી ઉપાડી આવ્યો. ચૂપ થાવ તો.
તઈ હું એટલી ખબર નથી પડતી, બોલો, ફોદીનો કોને કહેવાય ને મેથી કોને કહેવાય?
મેં તો પણ ઈ ઓલા શાકભાજી વાળા ભાઈને કીધું તું ફોદીનાનું જ.
હા, પણ એકવાર જોવાય તો ખરી ને.
એ હારું હાલો, ફોદીનો લઈ આવું છું હવે. એ હાલો, હવે આ તો બરાબર ને?
હા, આ ફોદીનો છે, હાલો મંડીએ બીટવા.
હાલ ગગલા, તું પાણી બનાવવા માંડ, બાકીનું છે ને હે અમે કરી નાખીએ. હા હો, એ હારું હાલ. એ હાલો મમ્મી, જો છે ને તમે ખાલી બટેટા બાફવા મૂકી દ્યો, આ છે ને ફોદીનો સુધારીને પછી બફાઈ જાય ને એટલે હું જોઈ લઉં.
એ હારું હાલ.
એ બટેટા મૂકજો હો હૈખે બે ત્રણ કિલો. એ બે ત્રણ કિલો ના હોય હવે, જો મને મસાલો ઘટશે ની મેળ નહીં પડે ગગલી, કહી દઉં છું તને. એ હા, પણ નહીં ઘટે, હું બનાવીશ ને એમાં.
ના ઓ, બે ત્રણ કિલો તો જોહે ગગલી.
હાલો, બે એક થઈ ગયા ને, હવે આપણું કાંઈ હાલશે નહીં. આ જોઈ લેજે તું ખાઈને બધાય પછી કે વધે હે ને ઘટે હે.
હા, ઓલા સણાઈ પલાયરા છે ઈ જોઈ લેજે જરાક. એ આ પૂરી સાઈડમાં રાખી દે અને પછી છે ને તું પાણી બનાવવા માંડ, હું આમ ફુદીનો બીટી દઉં હો ગગલા.
એ હા, અને ઓલું લહણ એ ફોલી દેજે, લહણ વાળું પાણી કરવું છે. કેટલાક કરવા છે પાણી હજી? જો લહણ વાળું કરવું છે, પછી ઓલું જલજીરા વાળું કરવું છે, પછી મીઠું કરવાનું છે અને જે આપણે બનાવીએ રેગ્યુલર. હા, તો એક કામ કરો ને, હજી એકાદું કરી નાખો ને, એટલે આપણે બહાર ખાવા જતા હોય ને એવું જ લાગે. પાંચ ફ્લેવરની પાણીપુરી, પણ પાંચમો ફ્લેવર ક્યાં ગોતવા જાવો? કાંઈ નહીં તો હાલો ને, સારા જ ફ્લેવર રાખીએ. હા, પછી અંદાજે ના આવે ને કોણ કેટલું ખાઈને કયું વધારે બનાવવું. આ પાણી માપમાં બનાવજો, ત્રણ ત્રણ સિંહા વધે છે દર વખતે. આઈ વધે હાલે, ઘટે મને ના પોહાય.
કરશો તો તમે તમારું ધાર્યું જ, તો હું કામ હું બકબક કરું છું? હા, ઈ જ કહું, ખોટા ખોટા હું શબ્દને બગાડવા હોય, ધાર્યું તો મારું જ થવાનું છે. તઈ હું કરવા માંડો, હાલો બે. હા, તો તારે શું કરવાનું છે? હું કરું કરું હમણાં બધું. જો મમ્મી છે ને પેલા બટેટા બાફીને પછી છે ને બફાઈ જાય એટલે મસાલો બનાવી નાખશે, ચણા એમાં નાખીને પછી હે ને ડુંગળી સુધાર નાખશે, બાકી બધી જે વધશે એ હું જ કરીશ. પછી વૈધું હું પાણી હું બનાવીશ, મસાલો મમ્મી બનાવશે, પછી ડુંગળી મમ્મી સુધારશે, તો વૈધું હું તારા કામમાં? લે, ડબરામાંથી સેવ કાઢવાની હોય, પછી ડીશું હરખી કરવાની હોય. ઓહો હો હો, તારા કામમાં તો થાકી જઈશ ગગલી તું. તો મોટા મોટા કામ હું જ કરું છું. જાને હવે છાની મની મસાલો બનાવી નાખજે તું. એ હો, એ આવો આવો ભાઈ ભાભી, લ્યો પાણીપુરી ખાઓ. આ છે ને ભાભી પાસે છે ને એ ફોદીનાનું અને તીખું પાણી છે, અને વા મમ્મી પાસે છે ને એ મીઠું પાણી છે. તમારે જે ખાવું હોય એ લઈ લેજો.
હા હો, તમારા ઘરનું પાણી મને બહુ ભાવે પાણીપુરીનું, એટલે છે ને મને પાણીપુરી બહુ ભાવે તમારા ઘરે.
હા, એટલે જ છે ને મેં ગગલાને કીધું કે છે ને ભાઈ ભાભી આવે છે ને તો આપણે પાણીપુરી જ બનાવીએ ને બહુ ભાવે છે ને. જો મીઠડા વેળા ચાલુ કર્યા. અહીંયા ભાઈ ભાભી જમવા આવે એ ગમતું નહોતું એને. કા ગગલા, હાસું કીધું ને મેં? હા હા, એને જ કીધું તું મને કે પાણીપુરી બનાવીએ આપણે.
તુંય બેહી જા ગગલી.
ના ના મમ્મી, તમે બધા જમી લ્યો ને પછી હું બેસી જઈશ.
મને પણ બહુ ભાવી હો પાણીપુરી.
પાણી બનાવ્યું છે તમારે દેરે બધુંય.
વાહ, મસ્ત બનાવ્યું છે પાણી.
ચાલો, બધા માટે મસ્ત મસ્ત જ્યુસ આવી ગયું છે. બીજા સામે તો એવી હારી થાહે ને ઘરમાં આપણું જ લોહી પીવું હોય.
અરે વાહ, મસ્ત મસ્ત દેખાય છે જ્યુસ.
હાલો હાલો હાલો, ઝાપટવા જ મંડો. અહીંયા રાખ દે ને ટેબલ ઉપર, આપણે બધા સાથે પી લેશું. સરસ હો, તમે બધા આવ્યા ને મજા આવી આજે. હા હો, તમારામાં આવતું રહેવું, મજા આવે, બધા બેસીએ ને વાતું કરીએ ને. ચલો તમે બધા બેસો, વાતું કરો, હું હમણાં આવી હો. ઈ બધા ભલે ને બેઠા, હું તો તમારા હારે વાતું કરવા આવી. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, ઓલું બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમને પણ વિડીયો જોઈને પાણીપુરી ખાવાનું મન થઈ ગયું હશે ને? હી, તો તમે પણ બનાવી દો ઘરે પાણીપુરી. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.